તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. જોઈ લ્યો, ગુજરાત ઉપર અત્યારે જે છે તે સિસ્ટમ કાળ બનીને તૂટી પડી છે. જ્યાં મિત્રો ગુજરાતના 5 થી 6 જિલ્લા ઉપર અત્યારે હાલ ધોધમાર અતિ ભયંકર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે, જેને લઈને આજે વહેલી સવારથી રાજકોટ અને ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર આજે કાળ છપાઈ ગયો છે, કારણ કે વરસાદીય પાણી રસ્તાઓ ડુબાડી રહ્યા છે, રસ્તાઓને બેટમાં ફેરવી રહ્યા છે. તેની વચ્ચે હજુ પણ આગામી 24 કલાક માટે ભારે રહેવાનું છે ગુજરાતની અંદર વાતાવરણ, કારણ કે નવી આગાહીઓ સામે આવી ગઈ છે, નવી સિસ્ટમો બનવા લાગી છે, જે તમને અહીંયા સ્ક્રીન ઉપર દેખાડીએ તો જોઈ લ્યો, વાદળોનો ગુચ્છો જે છે તે એકદમ અત્યારે ભારત ઉપર આવતો જોવા મળી રહ્યો છે, જેને લઈને સિસ્ટમ પણ અત્યારે જે છે તે ખૂબ ભયંકર બની રહી છે. સ્ક્રીન ઉપર જુઓ મિત્રો, આ મોટી સિસ્ટમ જે છે તે ભારતના વિસ્તારોની થઈને અંદર ગુજરાત તરફ આ રીતની આગળ વધી રહી છે. અહીંયા મિત્રો સ્ક્રીન ઉપર દેખાડી દઈએ તો આપણું ગુજરાત છે અને ગુજરાતની આસપાસ ટોટલ 3 મોટી સિસ્ટમો છે. એક અહીંયા કચ્છ ઉપરથી પસાર થઈ રહી છે, બીજી મોટી સિસ્ટમ જોઈ લો સૌરાષ્ટ્રના દરિયાકાંઠેથી પસાર થઈ રહી છે અને ત્રીજી સૌથી મોટી સિસ્ટમ મધ્ય ભારતથી થઈને ગુજરાત રાજ્ય ઉપર તોફાની બેટિંગ કરવાની છે, જેને લઈને આજે અને આવતીકાલના રોજ એટલે કે 4 અને 5 જુલાઈના રોજ ગુજરાત ઉપર ઘાતક વરસાદોને લઈને માત્ર વરસાદ નહીં, પવન સાથે ગાજવીજ અને કડાકા અને ભડાકા સાથેના વરસાદો તૂટી પડવાને લઈને સિગ્નલો મળી રહ્યા છે. કારણ કે અહીંયા જુઓ તો મિત્રો, જે આ સિગ્નલો બની રહ્યા છે અરબ સાગરના ઝોનથી, તો બીજી તરફ અહીંયા જે આ સર્ક્યુલેશનો બની રહ્યા છે મિત્રો, આ રીતના અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર આ બંને સર્ક્યુલેશનો ગુજરાત રાજ્યને તબાહ કરવા આગળ વધી રહ્યા છે, જેને લઈને મોટી અપડેટ સામે આવી છે, જેને લઈને આજે વહેલી સવારથી વરસાદ તૂટી પડ્યો છે. સ્ક્રીન ઉપર જોઈ લ્યો, આ મિત્રો દ્રશ્યો બીજી ક્યાંયના નહીં પરંતુ ઉત્તરીય ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, થરાદ લાગુના વિસ્તારોમાં જે વરસાદ આજે વહેલી સવારથી તૂટી પડ્યો છે તેના દ્રશ્યો છે. જોઈ લ્યો મિત્રો, આજે રસ્તાઓ છે તે નદીમાં ફેરવાયા છે, બેટોમાં ફેરવાયા છે, કારણ કે જોઈ લ્યો જ્યાં જોવો જ્યાં મિત્રો ત્યાં પાણી પાણી જોવા મળ્યું છે અને આ પ્રવાહ મિત્રો તમે જોઈ શકો નદી જેવો પ્રવાહ બની રહ્યો છે રસ્તા ઉપર. તો બીજી તરફ મિત્રો આ બીજો ફોટો જે સામે આવ્યો છે તેમાં તમે જોઈ લ્યો, સાંબેલા ધારે વરસાદ તૂટી પડતા લોકોના વાહનો જે છે તે મિત્રો ફસાયા છે. તો ખાસ રસ્તાઓ રોડ તૂટી જવાને કારણે લોકો જે છે તે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. સમગ્ર ઉત્તર ગુજરાતમાં મજબૂત સિસ્ટમ કાળ બનીને ત્રાટકી ચૂકી છે, જેને લઈને ખાસ આજે ગુજરાતમાં સાવચેત રહેવું પડશે. જોઈ લ્યો તો 16 જિલ્લાઓની અંદર જે છે તે મિત્રો આજરોજ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. વાત કરીએ તો મિત્રો જોઈ લ્યો, 16 જિલ્લાઓની અંદર આજે સરકાર દ્વારા જે છે તે આજે હાઈ એલર્ટો આપી દેવામાં આવ્યા છે. કયા કયા જિલ્લાઓ છે તો મિત્રો જોઈ લઈએ તો આજે મિત્રો જે છે તે 16 જિલ્લાની અંદર હવામાન ખાતા દ્વારા જે છે તે ઓરેન્જ એલર્ટનો સામનો કરવાનો સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. તો આ જેટલા પણ મિત્રો 16 જિલ્લાઓ છે ત્યાં આજે કડાકા ભડાકા સાથે સાંબેલા ધારે અનરાધાર તૂટી પડવાનો છે. દરેક લોકો તૈયારીમાં રહેજો. કયા કયા જિલ્લાઓ છે તો જોઈ લો, કચ્છથી લઈને બનાસકાંઠા, દાહોદ, પંચમહાલ, મહીસાગરના વિસ્તારોથી લઈને નવસારી, વલસાડ, ગીર સોમનાથ, અમરેલી જિલ્લો, પોરબંદર જિલ્લો, સાબરકાંઠા, અરવલ્લી, જુનાગઢ, સુરત, ભાવનગર, દેવભૂમિ દ્વારિકા, દીવ, દમણ અને દાદરા નગર હવેલી, આટલા મિત્રો જે વિસ્તારો છે આ 16 જિલ્લાના એકો એક તાલુકાઓની અંદર સાંબેલા ધારે તૂટી પડવાનો છે, ધોધમાર વરસાદ ભૂક્કા કાઢવાનો છે. તો બીજી તરફ જોઈ લઈએ મિત્રો, તો છેલ્લા 24 કલાકમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો છે તેના આંકડાઓ સામે આવી રહ્યા છે. ખાસ કરીને 4 જુલાઈના રોજ ભારે વરસાદ વહેલી સવારથી તૂટી પડ્યો છે. તેમાં રાજકોટ જિલ્લાના જામકંડોરણાની અંદર મિત્રો 5.5 ઇંચ વરસાદ નોંધાયો. સાબરકાંઠાના ઈડરમાં 5.5 ઇંચ 6 ઇંચ વરસાદ, બનાસકાંઠાના ધાનેરાની અંદર 5 ઇંચ વરસાદ, તો રાજકોટના ધોરાજીમાં પણ 5 ઇંચ વરસાદ, જામનગરના જોડિયામાં 4.5 ઇંચ વરસાદ, કચ્છની અંદર મુન્દ્રા લાગુના વિસ્તારોમાં 3.5 ઇંચ વરસાદ, તો જામનગરના લાલપુરમાં 3, રાજકોટના જેતપુરમાં 3.5, તો સુરેન્દ્રનગરમાં 3.5, બનાસકાંઠામાં 5થી 6 ઇંચ, તો તાપીની અંદર 3.25 ઇંચ વરસાદ. તો બીજી તરફ જોઈ લઈએ તો સુરેન્દ્રનગરમાં પણ 3.25 ઇંચ વરસાદ, મહેસાણાના વડનગરમાં 2.25 ઇંચ વરસાદ, તો જામનગરના કાલાવાડની અંદર પણ 2.68 ઇંચો વરસાદ નોંધાયો છે. આ વહેલી સવારે 4 જુલાઈથી મિત્રો જે વરસાદ તૂટી પડ્યા છે તેના મિત્રો આંકડાઓ છે. જોઈને મિત્રો તમે દ્રશ્યો પણ અહીંયા જોઈ લો, મેં તમને અગાઉ પણ દેખાડ્યું, રસ્તાઓ બેટમાં ફેરવાયા છે, જેને લઈને હજુ મિત્રો સિસ્ટમોનો સામનો જે છે તે વધુ કરવાનો રહેશે, કારણ કે જે મિત્રો અહીંયા સાયક્લોનિક, એન્ટી સાયક્લોનિક અને અપર એર સર્ક્યુલેશનની મિત્રો જે આ યુએસસી એટલે કે અપર એર સર્ક્યુલેશન બનેલું છે બંગાળની ખાડી અરબ સાગરના ઝોનમાં, તેને લઈને મિત્રો ખાસ એક મોટી સિસ્ટમ બનેલી છે જે આસપાસના વિસ્તારોને તો તબાહ કરવાની છે. અને તેને લઈને દેખાડી દે મિત્રો ગુજરાત શું જણાવી રહ્યું છે, ગુજરાતનું સેટેલાઇટના માધ્યમથી કેવું દ્રશ્ય દેખાઈ રહ્યું છે. તો જોઈ લો મિત્રો, અહીંયા આપણું ગુજરાત આવેલું છે અને ગુજરાતની આસપાસ સેટેલાઇટના માધ્યમથી જોઈએ તો સમગ્ર ગુજરાતની આસપાસના જેટલા પણ વિસ્તારો છે બધે જ વાદળો જે છે તે મિત્રો અતિ ભયંકર લેવલના દેખાઈ રહ્યા છે અને તેને લઈને જ ગુજરાત રાજ્યની બાજુમાં જે છે તે એક કાળભરી સિસ્ટમ જે છે તે સામે આવી ગઈ છે. જોઈ લ્યો, આ બધી જ સિસ્ટમોને કારણે આજે કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડવાના છે. ખાસ કરીને મિત્રો આગામી 2 દિવસ સુધી વરસાદનું હાઈ એલર્ટ રહેવાનું છે, જેમાં મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના ભાગોમાં અત્યારથી લઈને આવતીકાલ સુધી ખાસ 10થી લઈને 12 ઇંચના વરસાદો પણ પડી શકે તેવી આગાહી છે અને પડશે પણ એક બે જિલ્લામાં મિત્રો, ખાસ તમે જોઈ લેજો. તો ચાલો મિત્રો હવે શરૂઆત કરીએ કે આજે ગુજરાતના કયા કયા ભાગોમાં કેટલો વરસાદ પડશે. એકો એક ગામનું નામ લઈને મિત્રો આપણે વાત કરીએ કે કયા ગામની અંદર કેટલું વરસાદનું સિગ્નલ છે. મિત્રો ટૂંકમાં જણાવી દઈએ તો સૌથી પહેલા મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની વાત કરીશું, ત્યારબાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની પણ વાત કરવાની છે. બધા જ ગામોનું નામ લેવામાં આવશે, તો વિડીયો જોતા રહેજો. શરૂઆત કરીએ મિત્રો ઉત્તર ગુજરાતથી, કારણ કે ત્યાં મિત્રો અત્યારે જે છે તે કાળ બનીને વરસાદ તૂટી પડ્યો છે. તો ઉત્તરીય ગુજરાતના ઝોનમાં આજે તોફાની અતિભારે અનરાધાર વરસાદ પડવાની આગાહી છે, જેની વચ્ચે વિસ્તારો સામે આવી રહ્યા છે. તે વિસ્તારોમાં ઘરની બહાર નીકળતા પહેલા જોઈ લેજો, કારણ કે આજે મિત્રો મોડાસાથી લઈને મંડાલી, હિંમતનગરના વિસ્તારો, પ્રાંતિજ, કડી, મહેસાણા, વડનગર, ઈડર, પાટણ, મોઢેરા, ચાણસમા, સિદ્ધપુર, રોડા, હારીજ, ત્યાંથી ઉપર મિત્રો જોઈએ તો રોડાથી નીચે રાધનપુર, સાંતલપુર, દિયોદર, ઉપર મિત્રો સુઈગામ, થરાદ, ધાનેરા પંથક, ડીસા પંથક, ભાટસણ, દિયોદર, પાલનપુર, આબુ અંબાજી, તેની સાથે સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડબ્રહ્મા, ડુંગરપુરથી લઈને અરવલ્લી, આ બધા જ ઉત્તરીય ગુજરાતના ભાગોને જે છે તે મિત્રો મેઘરાજા આજે નક્કી સાફ કરશે, કારણ કે વહેલી સવારથી શરૂ પણ કરી દીધું છે અને આ મિત્રો રાઉન્ડ જે છે તે હજુ 3 દિવસ ચાલવાનો છે. ખાસ તો 5 જુલાઈની મોડી રાત્રિ સુધી તો મિત્રો જે છે તે લોઢામાં લીસોટા પાડી દે તેવો વરસાદ જોવા મળવાનો છે. તેની વચ્ચે આની સિવાય તેની અસર મધ્ય ગુજરાતમાં પણ પડી રહી છે. અમદાવાદના લાગુના વિસ્તારોમાં પણ આજે વહેલી સવારથી વરસાદ જે છે તે મિત્રો છૂતરા કાઢી રહ્યો છે. તેની વચ્ચે આજે હવે જોઈ લઈએ તો કયા કયા તાલુકાઓમાં જે છે તે મધ્ય ગુજરાતમાં આજે ભારેથી અતિભારે વરસાદના સિગ્નલો આવી રહ્યા છે. તો જોઈ લઈએ, એક એક પંથકોના નામ લઈએ. સૌથી પહેલા તો અમદાવાદ લાગુના આસપાસના વિસ્તારોમાં મિત્રો દ્રસ્કોઈ લાગુના જે વિસ્તારો છે ત્યાં આજે ભારેથી અતિભારે વરસાદ તૂટી પડવાના એંધાણ, જેમાં મિત્રો વાત કરી લઈએ તો ખાસ કરીને જે મિત્રો મહેમદાવાદ, મહુધા, લાંભા, કંથાળના વિસ્તારો છે, કપડવંજ, દેહગામ, ચેનપુર, સનાડના વિસ્તારો છે. ત્યાંથી જમણી તરફ આવીએ તો ખાસ કરીને સેવલિયા, ગોધરા, તેની સાથે દાહોદના વિસ્તારો, પીપલોદના વિસ્તારોથી લઈને ઝાલોદ, બાલાસિનોર, ડાકોર, મહુધાના વિસ્તારોથી લઈને મિત્રો જે વિરમગામ સહિતના પંથકો છે. તો આ મધ્ય ગુજરાતનો આ ઓલ ઓવર સંપૂર્ણ પટ્ટો જે છે ત્યાં તોફાની અને અતિ ભયંકર વરસાદ તૂટી પડવાને લઈને મિત્રો જે છે તે સિગ્નલો આપી દેવામાં આવ્યા છે. લોકો થઈ જજો સાવધાન, કારણ કે રીતસરનું આભ ફાટશે તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. જોઈ લો, 6 થી 7 તારીખ સુધી આ વરસાદનો રાઉન્ડ જે છે તે ગુજરાતમાં તબાહી મચતો જોવા મળી રહ્યો છે અને ત્યારબાદ પણ સિગ્નલો જે છે તે મળી રહ્યા છે તે અનુસાર વરસાદ ધીમો તો પડવાનો જ નથી. ત્યાંથી હવે આગળ વાત કરીએ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની વાત કરી લઈએ તો દક્ષિણી ગુજરાતના ભાગોમાં જોઈ લ્યો, વડોદરાથી લઈને નીચે વાપીના વિસ્તારો સુધી અનરાધાર સાંબેલા ધારે વરસાદ તૂટી પડશે તેવા સિગ્નલો. તેની વચ્ચે એલર્ટો છે કે કયા કયા વિસ્તારોમાં, તો જોઈ લઈએ વડોદરાથી લઈને બોડેલી, છોટાઉદેપુર, ખંભાત, આણંદ, જંબુસર, કરજણ, શિનોરથી લઈને નીચે મિત્રો ભરૂચના વિસ્તારો, કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી, વ્યારા, નવસારી, બિલીમોરા, વલસાડ, ડાંગ, આહવા અને સાપુતારા સહિતના દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ પટ્ટા ઉપર જે છે તે મિત્રો આજે રીતસરનું આભ ફાટશે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે અને સામેલા ધારે વરસાદ તૂટી પડવાનો છે. તેની સિવાય સૌરાષ્ટ્રની વાત કરી લઈએ તો સમગ્ર સૌરાષ્ટ્રની અંદર પણ આજે જે છે તે નક્કી વરસાદ જે છે તે તોફાની બેટિંગ કરશે, મેઘરાજા તૂટી પડશે. તેની વચ્ચે જિલ્લાઓની વાત કરીએ તો સૌથી પહેલા અમરેલી જિલ્લાના સિગ્નલો જોઈ લઈએ તો જોઈ લ્યો, સમગ્ર અમરેલી જિલ્લા ઉપર ચારો દિશા તરફથી વરસાદ જે છે તે અતિ ભયંકર જોવા મળી રહ્યો છે. સિસ્ટમો પણ જે છે તે મજબૂત બની રહી છે, જેને લઈને આજે બાબરા, લાઠીના વિસ્તારોથી લઈને સાવરકુંડલા, લીલિયા, રાજુલાના વિસ્તારોથી લઈને નીચે આવીએ તો દુધાળા, ખાંભાની રીતે મિત્રો વાત કરીએ તો ત્યાંથી જમણી તરફ દેવરાજિયા, લુઘાણિયા, બગસરાના વિસ્તારો અને કુકાવાવ સહિતના વિસ્તારોની અંદર જે છે તે વરસાદ ભૂક્કા કાઢશે. તો મિત્રો ભાવનગર જિલ્લા તરફ પણ આગળ વધીએ તો જોઈ લ્યો, સમગ્ર ભાવનગર જિલ્લામાં પણ આજે ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે પડવાનો છે. તેની વચ્ચે વલભીપુર, ભાવનગર, નીચે આવીએ તો જોઈ લ્યો શિનોર, બુધેલ, ઘોઘા પંથક, તેની સાથે ખાડશારિયાના વિસ્તારો, પાલીતાણાના વિસ્તારો, નીચે આવીએ તો બગદાણા, અલંગ, તળાજાના વિસ્તારોથી લઈને મહુવા લાગુના અને જેસર લાગુના જે વિસ્તારો છે, તો ભાવનગર જિલ્લાના બધા જ વિસ્તારોમાં આગામી જે છે તે 10 કલાક ભારેથી અતિ ભારે વરસાદના સિગ્નલો છે. ત્યાંથી મિત્રો નીચે જોઈ લઈએ તો જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં પણ આજે વરસાદ ભૂકા કાઢશે. વિસ્તારો જોઈ લઈએ તો ખાસ કરીને જે મિત્રો વિસાવદર, કેશોદના વિસ્તારો છે, સાસણ ગીરના જંગલો છે અને મેંદરડા, મુલિયાસા, જુનેજ, બિલખા, આ બધા જ વિસ્તારોમાં મિત્રો જુનાગઢ જિલ્લામાં ભારે વરસાદની આગાહી. તો ગીર સોમનાથ જિલ્લામાં પણ આજે તુલસી શામથી લઈને વેરાવળ, માંગરોળ, સાસણ ગીરના જંગલોથી લઈને મિત્રો જે ટીમરીના વિસ્તારો છે, ગાડુના, આ બધા જ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી. ઉપર મિત્રો જોઈ લઈએ તો રાજકોટ અને બોટાદ જિલ્લામાં તો આજે વરસાદનું ફૂલ સિગ્નલ છે. રાજકોટમાં વહેલી સવારથી 5.5 ઇંચ વરસાદ તૂટી પડ્યો છે અને હજુ મિત્રો અહીંયા પૂર્ણ થશે નહીં. આગામી કલાકો ખૂબ ભારે રહેશે, જેમાં શાપર, વેરાવળ, રાજકોટ, કાલાવાડની નીચેના જે વિસ્તારો છે, ખાસ કરીને જે જામનગર લાગુના વિસ્તારો, જસદણના વિસ્તારો, ધોરાજી, ઉપલેટા અને ગોંડલ, ચોટીલા, થાનગઢમાં ભારે વરસાદની આગાહી. તો બોટાદમાં પણ મિત્રો બરવાળાથી લઈને ધંધુકા, રાણપુર, ગઢડા, સાળીંગપુર, માંડવામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. તો ઉત્તરીય ગુજરાતના ઉત્તરીય સૌરાષ્ટ્રના ભાગોની અંદર મોરબી અને સુરેન્દ્રનગરમાં પણ માલીવા, હાલવડ, ધાંગધ્રા, કુડા, લીંબડી અને મિત્રો જે નવલખીના વિસ્તારો છે ત્યાંથી લઈને સમગ્ર જામનગર પટ્ટાની અંદર અને દરિયાકાંઠે પોરબંદર અને દ્વારકા જિલ્લામાં પણ ભારેથી અતિ ભારે વરસાદના સિગ્નલો, જેમાં ઓખા, દ્વારકા, જામદેવળિયા, ખંભાળિયા, ભાટિયા, શિશલી, ભાણવડ, પોરબંદર બધા જ ઓલ ઓવર વિસ્તારોમાં વરસાદ ભૂકા કાઢશે. કચ્છ જિલ્લામાં પણ મિત્રો બાકી રહેતું નથી. જોઈ લો સમગ્ર કચ્છ જિલ્લામાં પણ આજે જે છે તે વરસાદ તૂટી પડવાને લઈને હાઈ સિગ્નલો, જેમાં રાપર, ગાંધીધામ, ભચાઉ, માંડવા, ભુજ, નલિયા, લખપત, સિસાગઢ, જખો પ્રદેશથી લઈને લોદ્રાણી, ધોરાવીરા બધા જ વિસ્તારોમાં વરસાદ છોતરા કાઢશે. તો મિત્રો વરસાદ ત્યાં કેટલો પડશે આ બધી જ માહિતી અહીંયા પૂર્ણ થાય છે. ખાસ આ વિડીયો જો તમને કામનો અને ઉપયોગી લાગ્યો તો વિડીયોને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ગુજરાતના જે બધા જ વિસ્તારોમાં શરૂ થયેલો વરસાદ છે તેની લઈને આગાહીમાં જો કોઈ બદલાવ આવશે તો ચોક્કસ તમારા સાથે વિડીયો બનાવીને માહિતી આપીશું. તમારા ગામનું વાતાવરણ કેવું છે, કેટલો વરસાદ છે કોમેન્ટમાં લખી દેજો. આવતીકાલે મિત્રો મળીશું ફરી એકવાર એક નવા તાજા હવામાન સમાચાર સાથે સવારે 6 વાગે અને સાંજે બપોરે 12 વાગે અને સાંજે 8 વાગે. ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.